જુનાગઢના માંગરોળના બહારકોટ વિસ્તારમાં શ્રી અંબે ગરબી મંડળના ચાચર ચોકમાં પ્રાચીન અર્વાચીન રાસ ગરબા અને સંગીતના તાલે નાની બાળાઓ ભૂલકાઓ અને બહેનો રાસ ગરબાની રમઝટ બોલાવી માતાજી આરાધના કરાઈ હતી બહારકોટ યુવક મંડળ સાથે સમગ્ર વિસ્તારના સ્થાનિક લોકોના સાથ સહકારી દર વર્ષે જય અંબે ગરબી મંડળનું ભવ્ય આયોજન કરાય છે જેમાં દરરોજ અલગ અલગ રાસ ગરબાની રમઝટ સાથે દાતાઓના સહયોગથી દરરોજ નાસ્તો તેમજ ઇનામ વિતરણ કરી ખેલૈયાઓને પ્રોત્સાહિત પણ કરવામાં આવે છે

બધા આડોસપાડોશના બધાનો પણ અમને ખૂબ સારા સાથ સહકાર મળે છે અને પ્રાચીન સમયથી જ અમે આ ગરબીનું આયોજન કરેલ છે શ્રી જયંભે ગરબી મંડળ બહારકોટ નિલકંઠ શેરી આ ગરબી છેલ્લા બાવીસ વર્ષથી બંધ હતી અમે લોકોએ મિત્ર મંડળ બહારકોટ યુવક મંડળ તથા આડોશ પાડોશના સાથ સહકારથી આ ગરબી અમે શરૂ કરેલ છે છેલ્લા ત્રણ વર્ષથી તેનો અમને ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો છે આ ગરબીની અંદર દરરોજ ખેલૈયાઓને નાસ્તો તથા લાણી આપવામાં આવે છે આ ગરબી અમે વડીલોના આશીર્વાદ અને તેમના માર્ગદર્શન હેઠળ કરીએ છીએ અને એક બીજી એક ખાસ વાત કે અમારી આ નાની ગરબીની તમે નોંધ લીધી તેનો અમે સર્વ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ જય અંબે પ્રકાશ લાલવાણી દિવ્યાંગ ન્યૂઝ માંગરોળ જૂનાગઢ